નર્મદા જિલ્લો આ દિવાળી વેકેશનમાં પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ રહ્યો છે. છેલ્લા 5 દિવસમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પર 2 લાખથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. કુદરતી સૌંદર્ય ધરાવતો નર્મદા જિલ્લો પ્રવાસીઓ માટે આ દિવાળી વેકેશનમાં હોટ ફેવરેટ રહ્યો છે. 31 ઓક્ટોબર 2018ના રોજથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિત અન્ય 20 પ્રોજેક્ટો પ્રવાસીઓ માટે ખુલ્લા મુકાતા પ્રવાસીઓએ પણ તારીખ 25 સુધીમાં સ્ટેચ્યુ સહિત તમામ પ્રોજેક્ટોને જોવા માટે ઓનલાઈન બુકિંગ કરાવી દેતા બુકિંગ પણ ફૂલ થઈ ચૂક્યું છે. ગત વર્ષે પ્રવાસીઓએ જે એક દિવસ રહેતા હતા, હવે પ્રવાસીઓ 2થી 3 દિવસ સુધી ટેન્ટ સિટી અને હોટલોમાં બુકિંગ કરાવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે અન્ય પ્રોજેક્ટો પર પ્રવાસીઓના આંકડા જોઈએ તો રોજના સ્ટેચ્યુ ઓફ યુનિટી પર 40,000 પ્રવાસી અને વ્યૂઇંગ ગેલેરીમાં 5,000, જંગલ સફારી પાર્કમાં રોજાના 10,000, ચિલ્ડ્રન્સ પાર્કમાં રોજાના 5,000 પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. આમ સરેરાશ રોજના 40થી 50,000 કરતાં વધુ પ્રવાસીઓ આવી રહ્યા છે. જો કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ અમિત અરોરા દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધીમાં 2.70 કરોડ કરતાં પણ વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે અન્ય પ્રકલ્પોની મુલાકાત કરી છે. જો કે 2025માં ચાલુ વર્ષે સ્પેશિયલ પ્રથમવાર પ્રકાશ પર્વની ઉજવણીમાં લાઇટિંગ કરવામાં આવ્યું છે, જે પ્રવાસીઓનું ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આજે દેશના તમામ પ્રવાસન ધામોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓનું નંબર 1 બન્યું છે. 7.5 કિલોમીટરના એરિયામાં ગ્લો ટનલ બનાવવામાં આવે છે. અહીં પ્રવાસીઓ રાત્રે ફરવા આવે છે અને અહીં ફરતા પ્રવાસીઓ જાણે વિદેશમાં ફરતા હોય તેવો અહેસાસ કરી રહ્યા છે.
દર વર્ષની જેમ સરદાર સાહેબની જે 150મી વર્ષગાંઠ છે, એમાં રાષ્ટ્રીય એકતા દિવસની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. દિવાળીના વેકેશન નજીક હોવાથી પ્રવાસીઓનો ખૂબ ઘસારો જોવા મળી રહ્યું છે. સાથે સાથે આ વખતે સરદાર સાહેબની જયંતિ ઉપર એકતા પ્રકાશ પર્વનું પણ આયોજન કરવામાં આવેલું છે. 17 ઓક્ટોબરથી લઈને 15 નવેમ્બર સુધી ખૂબ સારું intensive light based attractions create કરવામાં આવ્યા છે, જેમાં કેવડિયા એકતાનગરના બધા એટ્રેક્શન, સાથે સાથે ગુજરાતના વિભિન્ન જે એટ્રેક્શન્સ છે એને શોકેસ કરવામાં આવ્યા છે. સાથે સાથે ભારત પર્વની ઉજવણી પર અહીંયા કરવામાં આવી રહી છે, જેમાં વિભિન્ન સ્ટેટ્સ દ્વારા 1 નવેમ્બરથી લઈને 15 નવેમ્બર સુધી એમના વ્યંજનો, એમના નૃત્યો, એમની કલાઓનું પ્રસ્તુતિ કરવામાં આવશે. અત્યાર સુધી 2.5 કરોડથી વધારે લોકોએ કુલ સ્ટેચ્યુની મુલાકાત લીધી છે. અત્યારે પણ 40,000થી વધારે પ્રતિ દિવસ ટુરિસ્ટો અહીંયા આવી રહ્યા છે. વધારાની બસીસ મૂકવામાં આવેલી છે, એડિશનલ સપોર્ટ સ્ટાફ મૂકવામાં આવેલા છે. ટૂંકમાં જે કંઈ વ્યવસ્થા અત્યારે પ્રવાસીઓની સહુલિયત માટે જરૂરી છે, એ તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવેલી છે.
नमस्कार मित्रों, मैं हूं शिवराम राजपीपला से, संगीतकार और हाल मुंबई में। भारत गणराज्य जनेता, अखंड भारत निर्माता, युवाओं किसानों का नेता, तू भारत भाग्य विधाता, तेरी हो शान जन जन के साथ, तू लोह पुरुष कहलाता, सरदार वल्लभ भाई पटेल, आपको कोटि कोटि नमन। आज दिवाली के महापर्व पर आज यहाँ प्रकाश पर्व मनाया जा रहा है। पूरे दुनिया से, पूरे भारत से, पूरे गुजरात से लोग यहाँ पर दिवाली मनाने आए हैं। यहाँ पर जो लाइटिंग किया हुआ है, जो रोशनी की है, वो अद्भुत और अविश्वसनीय है। ब्लैक पुल में जिस तरह की लाइटिंग हमको देखने मिलती है, उसी तरह का लाइटिंग भारत में पहली बार इस गुजरात के केवड़िया में आपको देखने मिलेगा। तो अद्भुत और अविश्वसनीय लाइटिंग देखने के लिए आप जरूर पधारें। दिवाली का त्योहार अपने फैमिली के साथ, अपने कुटुंब के साथ आप यहाँ मनाइए, ऐसी मेरी नम्र विनती है। Thank you so much.
Diwali પર્વની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રવાસીઓ સૌથી વધુ મોટી સંખ્યામાં અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉમટી રહ્યા છે. ખાસ કરીને 30 અને 31 ઓક્ટોબર અહીંયા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પધારી રહ્યા છે એકતા પર્વની ઉજવણી ખાતે, ત્યારે પ્રવાસીઓ માટે ખાસ એકતા પ્રકાશ પર્વ ઉજવવામાં આવી રહ્યું છે. ખાસ 17મી તારીખથી શરૂ થયું છે અને 15મી નવેમ્બર સુધી આ એકતા પ્રકાશ પર્વ મનાવવામાં આવનાર છે. ખાસ કરીને આ એસઓયુ પાસે જે ગ્લો ટનલ બનાવવામાં આવી છે તેમાં સુંદર મજાના લાઇટિંગ ડેકોરેશન અને વિવિધ મજાના પ્રોજેક્ટ છે એને લાઇટિંગથી સજાવવામાં આવ્યા છે, જેને જોવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. અત્યારે દિવાળી વેકેશન ચાલી રહ્યું છે અને દિવાળી પર્વે પ્રવાસીઓ રાત્રિનો નજારો અદ્ભુત. તમે પાછળ પણ જોઈ શકો છો કે અત્યારે આજુબાજુના વિસ્તારમાં 7.5 કિલોમીટર સુધી લાઇટિંગ સજાવવામાં આવી રહી છે. દીપક જગતાપ, એકતાનગર, નર્મદા.